ભક્તિમાં પરમ સુખ છે ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુંદર મજાનું કીર્તન તુલસી માતાનું સાંભળીએ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલીએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, તુલસી માતાની જય. બોલો રાધે રાધે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે, તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે, શ્યામ વસે છે, ઘનશ્યામ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે, શ્યામ વસે છે, ઘનશ્યામ વસે છે. એક બાજુ રીદ્ધી ને બીજી બાજુ સિદ્ધિ, એક બાજુ રીદ્ધી ને બીજી બાજુ સિદ્ધિ, વચમાં ગણપતિ ભગવાન વસે છે, વચમાં પતિ ભગવાન વસે છે. હરિ હરિ નારાયણ બોલ બોલ બોલ, હરિ હરિ નારાયણ, હરિ હરિ નારાયણ બોલ, હરિ હરિ નારાયણ. તુલસી તારા પાંદડામાં હરિ વસે છે, તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે, શ્યામ વસે છે, ઘનશ્યામ વસે છે, શ્યામ વસે છે, ઘનશ્યામ વસે છે. હરિ હરિ નારાયણ બોલ, હરિ હરિ નારાયણ, હરિ હરિ નારાયણ બોલ, હરિ હરિ નારાયણ. એક બાજુ બ્રહ્માજીને બીજી બાજુ બ્રહ્માણી, એક બાજુ બ્રહ્માજીને બીજી બાજુ બ્રહ્માણી, વચમાં ચારે વેદ વસે છે, વચમાં ચારે વેદ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે, તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે, શ્યામ વસે છે, ઘનશ્યામ વસે છે. હરિ હરિ નારાયણ બોલ, હરિ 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 નારાયણ બોલ, હરિ હરિ નારાયણ. એક બાજુ વિષ્ણુજીને બીજી બાજુ લક્ષ્મીજી, એક બાજુ વિષ્ણુજીને બીજી બાજુ લક્ષ્મીજી, વચમાં કુબેરનો ભંડાર વસે છે, વચમાં કુબેરનો ભંડાર વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે, તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે, શ્યામ વસે છે, ઘનશ્યામ વસે છે, શ્યામ વસે છે, ઘનશ્યામ વસે છે.
હરિ હરિ નારાયણ બોલ, હરિ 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 નારાયણ બોલ. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. એક બાજુ ભોળાનાથ, બીજી બાજુ પાર્વતી. એક બાજુ ભોળાનાથ, બીજી બાજુ પાર્વતી, વચમાં ગંગાજીની ધાર વસે છે. વચમાં ગંગાજીની ધાર વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. શ્યામ વસે છે, ઘનશ્યામ વસે છે. શ્યામ વસે છે, ઘનશ્યામ વસે છે. હરિ હરિ નારાયણ બોલ, હરિ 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 નારાયણ બોલ, હરિ હરિ. એક બાજુ કૃષ્ણ ને બીજી બાજુ રાધા, એક બાજુ કૃષ્ણ ને બીજી બાજુ રાધાજી, વચમાં ગીતાજીનું જ્ઞાન વસે છે. વચમાં ગીતાજીનું જ્ઞાન વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. શ્યામ વસે છે, ઘનશ્યામ વસે છે. હરિ હરિ નારાયણ બોલ, હરિ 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 નારાયણ બોલ, હરિ હરિ. એક બાજુ ગીતાજીને બીજી બાજુ ભાગવત, એક બાજુ ગીતાજીને બીજી બાજુ ભાગવત, વચમાં સામળિયો ભગવાન વસે છે. વચમાં સામળિયો ભગવાન વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. શ્યામ વસે છે, ઘનશ્યામ વસે છે. શ્યામ વસે છે, ઘનશ્યામ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. હરિ હરિ નારાયણ બોલ, હરિ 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 નારાયણ બોલ, હરિ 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 નારાયણ બોલ, હરિ હરિ.
તુલસી માતની જય, લક્ષ્મી નારાયણ ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાધે રાધે. આ કીર્તન તમને હૃદયસ્પર્શી લાગ્યું હોય તો કોમેન્ટમાં લક્ષ્મી નારાયણ જરૂર લખજો અને તમારો કિંમતી સમય ફાળવવા બદલ ખૂબ ખૂબ આભાર.